Junagadh માંગરોળના ઘેડ પંથકમાં નદીઓ સાફ કરવાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર થઈ હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ વરસાદના કારણે ઓઝત નદીમાં પાણી આવતા નદી છલકાઈ હતી અને પાણીથી પાકમાં નુકસાન ન થાય તે માટે માંગરોળ તાલુકાના ઘોડાદર ગામે હાલ નદીમાંથી કચરો કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. શું પ્રી મોન્સૂનની કામગીરીમાં નદી સાફ કરવામાં નથી આવી કે શું, તેવા અનેક સવાલો ઉભા થયા છે. અને તરફ એક તરફ ઘેડ પંથકમાં પાણી ન ભરાય તે માટે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તેવી વાતો કરે છે, બીજી બાજુ નદીમાં પાણી આવ્યા બાદ સફાઈ કરતા જોવા મળે છે. તો શું પ્રી મોન્સૂન કામગીરી થાય છે કે બસ કાગળ ઉપર થઈ છે? અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.